ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે દાંતીવાડાની પીએમ શ્રી જવાહર નર્વોદય વિદ્યાલય ખાતે એક પેડ કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જવાહર નર્વોદય વિદ્યાલય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાળા કેમ્પસમાં આમંત્રિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આજે આ કાર્યક્રમમાં નર્વોદય વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિતિ લોકોને સંબોધિત કરતા કહ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માતાના નામે ઉછેરવા આહવાન કર્યું છે તેમણે વૃક્ષને માતા સાથે જોડી વૃક્ષારોપણના કામને નવી દિશા આપી છે વિદ્યાર્થી કાલના સ્મરણોને યાદ કરતા અધ્યક્ષ જણાવ્યું હતું કે વિદ્યાર્થી જીવનની યાદો અને ખુશી અલગ હોય છે દેશનો ઇતિહાસ બદલવાનું કાર્ય મધ્યમ પરિવારોએ કર્યું છે મધ્યમ પરિવાર સાથે જોડાયેલા લોકો જીવનની વાસ્તવિક પરિસ્થિતિથી વધુ વાકેફ હોય છે જેથી કોઈ પણ કામમાં તેઓની સહભાગિતા વધુ હોય છે નર્મોદય પરિવારની સુંદર કામગીરી બિરદાવી હતી અધ્યક્ષશ્રીએ કહ્યું હતું કે દરેક વૃક્ષમાં ભગવાન વસેલા છે તેથી આપણે આ પ્રકૃતિનું સંવર્ધન કરવું જોઈએ વૃક્ષ પરોપકારનું ખૂબ જ મોટું કામ કરે છે તેથી તેનું જતન કરવું એ પ્રાકૃતિક સેવા છે વૃક્ષોનું વાવેતર કરવું એ પ્રકૃતિની નિસ્વાર્થ ભક્તિ છે કર્મકાંડ કંઈ ન કરી શકતા હોય પરંતુ જો પ્રકૃતિના સંવર્ધનનું કામ જો વૃક્ષ વાવવાનું કામ વૃક્ષ સંવર્ધનનું કામ પંખીઓ પ્રાણીઓને સંવર્ધન કરવાનું અને સુરક્ષા આપવાનું કામ કરતા હોય તો આપણે ઈશ્વરની કરેલી નિષ્કામ ભક્તિ છે જે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર યોગેશ્વર શ્રી કૃષ્ણએ જે કહ્યું છે હું તો મારા મનથી એવું માનું છું કે એમાં એક કામ આ પણ છે વૃક્ષનું વાવેતર કરું તરોવર સરોવર સંતજન ચોથા વર્ષ તમે પરમાર્થ કે કારણે ધરિયા ચારે દેહ તો આ પરોપકાર માટે કામ કરવાવાળા જે લોકો છે એનું જેવા પૃથ્વીના જે તત્વો છે એને સંવર્ધન કરવાનું કામ એ પણ બહુ મોટું કામ છે તો આજના કાર્યક્રમની આ ઇવેન્ટ બનાવી તમે તમે એની સાથે જોડ્યું છે માને જોડી છે સંવેદનાની મૂર્તિ જે માં હોય એ માને સાથે એક યાદમાં એક વૃક્ષ વાવવાનું કામ તમે કરો એ તો કેવડું મોટું કામ છે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે એક દિશા આપી છે

કોઈ પિતૃનું શ્રાદ્ધ નિમિત્તે પણ કરી શકાય વૃક્ષનું વાવેતર કરવા માટેના મોકા શોધવા પડે નામાંકિત જે એજ્યુકેશન ઇન્સ્ટિટ્યુટો છે જે વર્લ્ડમાં એ ઘણા બધા પોતાના પૂર્વ વિદ્યાર્થીઓ માટેનું એક અલગ વ્યવસ્થા પણ કરી છે એના માટેનું ડોનેશન પણ બહુ મોટું આપે છે એની સ્ટોરીઓ આપણે અનેક વખત સાંભળી છે અનેક એવા રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ પણ ઉભા કર્યા છે કે જેથી કરીને દુનિયાની અંદર ઘણા બધા સ્ટેટો કરતાં પણ વધારે ફંડ એ સંસ્થાઓ પાસે છે એની પાછળ કોઈ કારણ હોય તો તેઓ બતાવે છે કે અમારા સ્ટુડન્ટ્સ આવી સક્સેસ સ્ટોરીની સાથે સાથે એક મિડલ ક્લાસ લોઅર મિડલ ક્લાસ બિલો પોવર્ટી એવા પરિવારમાંથી ફાર્મિંગ કરતા પરિવારોમાંથી બહાર આવીને એક સ્ટુડન્ટ પોતે પોતાને ત્યાં સ્ટે સેટલ થયા હોય ત્યાં એવો વિચાર કરે કે હા ભલે અમે નાના લોકો હોઈએ પરંતુ અમે ઘણા બધા છીએ અમે સાથે મળીને કામ કરશું આ તો તમે વેદોની જે રૂચા છે ને સંગસ્વદમ સંવદ્વમ સંભો મનાસી જાનત તેવા ભાગમ યથા પૂર્વે સંજા નાના ઉપાસ તો વેદની આ રૂચાને અનુરૂપ તમે તો બધા સાથે મળીને કામ કરીશું એક દિશામાં ચાલીશું કદમથી કદમ મિલાવીને ચાલશું તો અદભુત કામ માટે તમને બધાને હૃદયથી અભિનંદન આપું છું પુનઃ મને આ કાર્યક્રમમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા જિલ્લા કલેક્ટર શ્રી વરૂણકુમાર બરનવાલ બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પી જે ચૌધરી સ્થાનિક આગેવાનો અધિકારીશ્રીઓ શિક્ષકગણ પૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા